વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભા બે સભાસદોના દુઃખદ અવસાનને કારણે શોકદર્શક ઠરાવ પસાર કરી મુલતવી રાખવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની રાબેતા મુજબ મળતી સામાન્ય સભા સભાખંડમાં સોમવારે સાંજે મળી હતી. મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને મળેલી આ સામાન્ય સભામાં પાલિકાના પૂર્વ સભાસદ હીરાબેન ખારવા અને કાળીદાસ માળીના દુઃખદ અવસાનને પગલે શોકદર્શક ઠરાવ રજૂ કર્યા બાદ સભા મુલતવી કરવામાં આવી હતી. જ્યારે આગામી સામાન્ય સભા તારીખ 16 નવેમ્બરના રોજ સાંજે 6 કલાકે મળશે તેમ મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું હતું.
વડોદરા મહાનગરપાલિકામાં આજરોજ સામાન્ય સભા મળી હતી. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી હીરાબેન કાંતિલાલ ખારવા તથા વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી કાલિદાસભાઈ ચીમનભાઈ માળીનું 76 વર્ષની વયે દુઃખદ અવસાન થયું છે. વડોદરા મહાનગરપાલિકા આ દુઃખદ અવસાન બદલ આજરોજ મળેલી સામાન્ય સભામાં ભારે દુઃખ અને શોકની લાગણી અનુભવી રહ્યું છે. સાથે સાથે તેમના માનમાં, તેમની યાદમાં 2 મિનિટનું મૌન પાળી અને આ સભા મુલતવી રાખવામાં આવી છે. આજરોજ મુલતવી રહેલી આજની આ સભા 16 નવેમ્બર ને શનિવારના રોજ ફરીથી મળવા પર મુલતવી રાખવામાં આવી છે.